સબસ્ક્રાઇબ કરો Devbhumi News Gujarati YouTube news ચેનલને અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવો, જેથી અમારો અને તમારો સંપર્ક બની રહે. જામનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પૂનમબેન માડમ દ્વારા ઝંઝાવાતી પ્રચારની શરૂઆત દેવભૂમિ દ્વારકાના દ્વારકા તાલુકાના બેટ દ્વારકાથી કરવામાં આવી હતી. ભગવાન દ્વારકાધીશના દર્શન કરી અને તેઓએ દ્વારકાના ઓખા, વરવાળા સહિતના અનેક ગામોમાં લોકસંપર્ક કાર્યક્રમ યોજી અને દ્વારકા શહેરના હોમગાર્ડ ચોકમાં પ્રથમ દિવસની પૂર્ણાહુતિ કરી હતી. ત્યારે આ તકે કોંગ્રેસના જૂના આગેવાન એવા જીમલભા માણેક દ્વારા કેસરીયો ભાજપનો ખેસ પહેરવામાં આવ્યો હતો અને આ તકે વિવિધ સંગઠનો અને જ્ઞાતિજનો દ્વારા પૂનમબેન માડમનું સન્માન કરી અને જીતાડવાનો કોલ આપ્યો હતો. ત્યારે આ તકે ગત ટર્મ કરતા આ વખતે વધુ લીડથી જીતવાનો પૂનમબેન માડમ દ્વારા વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને આ તકે પબુભા માણેક અને ભાજપ જિલ્લા સંગઠનમાં હોદ્દેદારોએ મોટી સંખ્યામાં અહીં એકત્ર થયા હતા. તો દ્વારકામાં વેપારી અને બ્રહ્મ સમાજના લોકોની હાજરી પણ હકડે ઠઠ જોવા મળી હતી અને આ સમયે પૂનમબેનને પાઘડી પહેરાવીને અત્યારથી જ જીતની શુભેચ્છાઓ આપવામાં આવી હતી.
આ વિસ્તારની દીકરી તરીકે પણ, અને મને ખાતરી છે એ વાતની કે આપણા સંસદીય ક્ષેત્રના તમામ નાગરિકોમાં ફરીથી રેકોર્ડ બ્રેક કરવા અને નવો રેકોર્ડ સર્જવાની પણ શક્તિ છે. તો જે પણ પરિણામ આવશે એ મજબૂત નોંધ જામનગર સમગ્ર ક્ષેત્રની દિલ્હી સુધી થશે જામનગર લોકસભાની, એ વાતની મને ખાતરી છે. અને એ પ્રકારનું પરિણામ આજે મેં બેટથી પ્રચારનો શુભ આરંભ કર્યો ત્યારથી લઈને અહીંયા દ્વારકા સુધી સમગ્ર ઓખા મંડળ અને દ્વારકા તાલુકો, આ બધા જ વિસ્તારમાં આજે ખૂબ ઉત્સાહ લોકોમાં છે અને કાર્યકર્તાઓ પણ ખૂબ મહેનત કરે છે. નરેન્દ્રભાઈ.